ભરૂચ સ્કૂલ વર્ધીના વાહન ચાલકો દ્વારા કલેક્ટરને રજૂઆત કરાઈ હતી. હડતાલમાં સ્કૂલ બસ અને રિક્ષા ચાલકો નહીં જોડાતા વાલીઓને રાહત થઈ હતી, તો સ્કૂલ વાનના વાલીઓએ વિદ્યાર્થીઓને શાળામાં જાતે લેવા અને મૂકવા જવાની ફરજ પડી હતી.
જિલ્લાના સ્કૂલ વર્ધીના ત્રણસો વાહન ચાલકો આજે કલેક્ટર કચેરી ખાતે પોતાની માંગણીની લેખિતમાં રજૂઆત કરી હતી. આજથી સ્કૂલ વર્ધી વાહન ચાલકો ત્રણ દિવસની હડતાલ પર ઉતરતા જે વાલીઓ પોતાના બાળકને જાતે શાળામાં લેવા અને મૂકવા જવું પડ્યું હતું. રાજકોટ અગ્નિકાંડ બાદ તંત્ર દ્વારા એકાએક સલામતીના પગલાં લેવામાં આવી રહ્યા છે, ત્યારે હવે સ્કૂલ વર્ધીના વાહન ચાલકો માટે વિદ્યાર્થીઓની સલામતી માટે કડક નિયમો લાગુ કરવામાં આવ્યા છે. ત્યારે શાળા ચાલુ થતાં બીજા દિવસે આરટીઓ વિભાગની તપાસ બાદ વાહન ચાલકો પોતાની માંગ સાથે આજથી હડતાલ પર ઉતરી વિરોધ નોંધાવ્યો છે. આ હડતાલની જાણ ચાલકો દ્વારા દરેક વાલીઓને પણ કરી દેવામાં આવી છે. તેમજ આજે વાહન ચાલકો કલેક્ટર કચેરી ખાતે પોતાની માંગણીની લેખિતમાં રજૂઆત કરી હતી કે આરટીઓ દ્વારા સ્કૂલ વાહન ચાલકોને મોટા દંડ ફટકારવામાં આવી રહ્યા છે, જે બંધ ક્યારે, સાથે સાથે દંડની રકમમાં રાહત કરવામાં આવે, સરકારના નિયમો અનુસાર સ્કૂલ વાનમાં સેફટીના તમામ સાધનો મૂકવા સરકાર દ્વારા થોડો સમય આપવામાં આવે ના માંગ સાથે ભરૂચ કલેક્ટરને રજૂઆત કરી હતી. ઉલ્લેખનીય છે કે સ્કૂલ વાન ચાલકોએ ત્રણ દિવસની હડતાલની જાણ વાલીઓ વિદ્યાર્થીઓને કરી હતી, જેથી આજરોજ વાલીઓએ વિદ્યાર્થીઓને શાળામાં જાતે લેવા અને મૂકવા જવાની ફરજ પડી હતી. જોકે શાળાની બસ અને સ્કૂલ રિક્ષા આ હડતાલમાંથી બાકાત રહેતા તેઓ રાબેતા મુજબ ચાલુ રહેશે.
હું શૈલેષ પટેલ, ભરૂચમાં સ્કૂલ વાહન ચલાવું છું. અત્યારે અમે અત્યારે કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપવા માટે ભેગા થયા છે કે અમને અત્યારે એક મેમો આપવામાં આવે છે આરટીઓ તરફથી. એ ઘણો એવો મોટો છે કે જે કેટલાય એવા સામાન્ય ઘરમાંથી આવેલા ડ્રાઈવરો છે એ પૂરો પાડી શકતા નથી. અત્યારે અમે ત્રણ દિવસની હડતાલ પર છે. આ હડતાલમાં નાના બાળકોથી માંડીને બધા બાળકોનું એજ્યુકેશન ગંભીરતાથી લેવું પડે એવું છે, કેમ કે વાલીઓ એટલા હેરાન થાય છે, સ્કૂલમાં બી બધા હેરાન થાય છે. અમે જે અત્યારે એમના માટે આ કરવા માગીએ છીએ કે અમે પ્રાઇવેટેશન કરવા માગીએ છીએ, પ્રાઇવેટેશન કરવા માગીએ છીએ એટલા માટે કરવા માગીએ છીએ કે જો અમે મેક્સી પાર્સિંગ કરાવીશું ને તો એ ટોટલી ખર્ચો વાલીઓ પર લાદવામાં આવશે. હવે એ કેટલા એવા છે, સોમાંથી એંસી ટકા વાલીઓ એવા છે કે જે આ ખર્ચો પોસાય એમ નથી એમને. તો અમે એમના ગવર્મેન્ટને અમને ગવર્મેન્ટને અમે એટલું કહેવા માગીએ છીએ કે તમે આ શિક્ષણ પાછળ ચેડા ના કરો, છોકરાઓનું ભવિષ્ય બગડે છે. એટલા માટે આપણે નમ્ર વિનંતી છે કે સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ કે તમે અમારા તરફ જુઓ અને એમનું ભલું કરવા ઈચ્છો. આભાર, જય હિન્દ.